પાસવર્ડ
આ બુક
નહીં નહીં એ લોકો આપણને આપે એમ આ ક્યાંથી મળી?
અરે હા પણ પેલા આ બધી બુક અહીંયાથી મળી છે બાઇબલની છે ક્રિશ્ચન ધર્મની છે ક્રિશ્ચન અ, ક્રિશ્ચનના પ્રાર્થના જે હોય એની છે. આ ટીચર તમે તમારી બુક છે તમે એક્સેપ્ટ કરો છો? હા આ અમારી બુક છે. બરાબર?
ક્યાંથી મળી?
બરાબર? ક્યાંથી આવે? પણ બાઇબલ તો સરના ઘરેથી લાવ્યા છે ને.
એ સરને બી લેવા.
અહીંયા આવો ને સર.
સામે જઈને બોલવામાં.
આ સર બાઇબલ તમે તમારા ઘરેથી લાવો છો. તમને જ્યાંથી આવતી હોય ત્યાંથી એનાથી અમને કોઈ લેવા દેવા નથી. આ તમે અહીંયા લઈ આવો છો. હવે તમે આ ઉપાડો તો બધી કેટલી છે તમારી? અને ઓફિસમાંથી કેટલી મળી?
ઓફિસમાંથી ચાર ચાર મળી ભાઈ. મેં ચાર કાઢી.
હવે આ બધી બુક આપણે કબજે કરીએ છીએ હમણાં. આનો જ્યાં સુધી ફેસલો ના આવે ત્યાં સુધી સર તમે અમારા માણસોના હવાલે આપી દો, અમારા બધા ગ્રુપના હવાલે આપી દો. આ અહીંયા ટોટલ આ આપણને બધી આપણે ગ્રુપ આ ચોપડીઓ અહીંયા રાખે છે, છોકરાઓને આમાંથી શીખવાડે છે. હવે આ ચાર વાગે આજ આપણી મીટિંગ છે. આ બધા ગ્રુપમાં વાયરલ વીડિયો કરો. ચાર વાગે અહીંયા ગુડ શેફર્ડ સ્કૂલમાં બધા વાલીઓની મીટિંગ છે, બધા હિન્દુ ધર્મ પ્રેમીઓની, સનાતનીઓની મીટિંગ છે. અને જો શિક્ષક કોઈ પણ ગેરહાજર રહેશે તો એમને નોકરીમાંથી પણ કાઢવામાં આવશે, કારણ કે આજ બધા ટીચરોની અહીંયાની સ્કૂલની મીટિંગ છે. ગુડ શેફર્ડના ટીચરોની મીટિંગ છે. હું કન્ફર્મ કરું છું હજી એકવાર, ગુડ શેફર્ડના તમામ શિક્ષકો હાજર રહેશે. એમાંથી એક પણ હાજર નહીં રહેશે તો એ ધર્મના વિરુદ્ધ બોલે છે, એ જ પ્રૂફ થઈ જશે અને એમને પછી આપણે નોકરીમાંથી કાઢી નાખવામાં આવશે. અને બધા વાલીઓ ચાર વાગે આવી જજો, સનાતનીઓ આવી જજો, જેટલા હિન્દુ ધર્મ પ્રેમીઓ છે બધા આવજો. આજ આજ આપણે હિન્દુઓની એકતા બતાડીએ. કાલ રામ ભગવાન ત્યાં બેઠા, આજ અહીંયા બેસીએ.
જય શ્રી રામ જય શ્રી રામ ભારત માતા કી વંદે.